Sabarkantha જિલ્લામાં મેઘતાંડવથી જિલ્લામાં ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જિલ્લામાં ભારે વરસાદથી શાકભાજી પાકમાં ભારે નુકસાન થયું છે. બોતેર કલાકથી પડી રહેલા વરસાદે શાકભાજી પકવતા ખેડૂતોની કમર તોડી નાખી. સતત વરસાદથી ખેતરો પાણીમાં ગરકાવ થયેલા છે, તો ભારે પવનના લીધે મહા મહેનતે ઉભા કરેલા શાકભાજીના માંડવા ધરાશાયી થઈ ગયા. સત્વરે પાક નુકસાનીનું વળતર ચૂકવે તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે.
સાબરકાંઠા જિલ્લાનો વડાલી તાલુકો એટલે શાકભાજી શાકભાજીનું હબ ગણાય છે. તે વેજીટેબલ સિટી તરીકે પણ ઓળખાય છે. અહીં શાકભાજીનું વાવેતર બહોળા અને પુષ્કળ પ્રમાણમાં થાય છે, જેમાં કે વાલોળ, મરચા, તુવેર, ગલકા, દૂધી, કોબી, ફુલાવેર વગેરે શાકભાજીઓ થાય છે. પરંતુ છેલ્લા બોતેર કલાકની અંદર અને સતત અને અવિરત એક ધારા વરસાદને કારણે અને વરસાદ બાદ થયેલા વાવાઝોડાને કારણે અહીંની શાકભાજી શાકભાજી નિષ્ફળ ગઈ છે. વાલોળ, ગલકા, તુરિયા, દૂધી વગેરેના માંડવા પડી અને ભાગી તૂટ્યા છે, તેમજ ઉત્પાદન નહિવત થઈ ચૂક્યું છે. અહીંની શાકભાજી ગુજરાતભરમાં તેમજ મહારાષ્ટ્ર, રાજસ્થાન અને દિલ્હી સુધી નિકાસ થાય છે, પરંતુ વરસાદને કારણે નિષ્ફળ જવાથી આ ઉત્પાદન નહિવત થયું છે. ખેડૂતો અને ખેત મજૂરો ખૂબ જ નિરાશ અને નાસીપાત અને પાયમાલ થયા છે. સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે વડાલી તાલુકાના શાકભાજી પકવતા પાકો પાકોનું અને ગામડાઓનું સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે એવી મારી સરકારશ્રીને નમ્ર અરજ છે.
જે શાકભાજી વાલોળ, મરચાં, રીંગણ, ટામેટા, ફુલેવર દરેક શાકભાજી પણ જીવિત રહેતા હતા, છતાં પણ આ વર્ષે વધુ વરસાદને લઈ અને ખેડૂતોને ખેત શાકભાજીનો પાક બિલકુલ નિષ્ફળ ગયેલ છે. અને કપાસ અને પ્લોટ એ બધે પણ વાવાઝોડાને લઈ અને બધું કપાસ અને પ્લોટ ભાગેલ થઈ ગઈ અને નિષ્ફળ નીવડેલા છીએ.
એટલે એવું નહીં, મને પૂછવાનું.
કપાસ પલોટનું વાવેતર સો એકર ઉપર કરેલું છે અને પાપડીનું પણ સો એકર ઉપરનું વાવેતર કરેલું છે. એમાં એ પ્રમાણે મરચા, કારેલા, રીંગણ, દૂધી, ફુલેવર, ટમાટા બધું વાવેલું છે ને આ બોતેર કલાકથી એક ધારો વરસાદ હોવા છતાં પાણી ભરાઈ જમીન સરતી ખેતી થઈ ગયેલી છે. તો સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમને તેનું વળતર મળે ને સારી કામના મળે, એ રીતનું અમને મળે, ખેડૂત વર્ગને મજૂરી મળે ને દવા પીવાનો વારો અમારો ના આવે એ ખાસ ધ્યાન રાખે.